નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેની વાત કરવાના છે. ખાસ કરીને જોવા જઈએ તો આગામી દસ દિવસની અંદર આપણે મિત્રો ઠંડી જોવાની છે, તેમજ મિત્રો ભારે અને તેજ પવન જોવાનો છે, સાથે જ મિત્રો ગરમીનો પાળો પાંત્રીસ ડિગ્રીની આસપાસ જોવા મળશે તેવી પણ જોવાનું છે. સાથે જ મિત્રો અહીં તમે જોઈ શકો છો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો આવી રહ્યા છે, જેને કારણે આગામી બે દિવસ મિત્રો વાદળછાયા વાતાવરણ લઈને પણ આગાહી કરવામાં આવી છે. તો વરસાદને લઈને આગાહી છે કે નથી તેની વાત કરશું. તેમજ મિત્રો ખાસ કરીને હવામાન વિભાગે પણ કહ્યું છે કે અલ નીનોની અસર ઓછી થવાને કારણે ચોમાસું બે હજાર ચોવીસ એટલે કે આવતું ચોમાસું ખૂબ જ સારું રહેવાનું છે, તો તેના વિશે પણ ચર્ચા કરીશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો સૌથી પહેલાં વાત કરીએ તો હાલ મિત્રો આજે તેર તારીખ છે અને તેર તારીખની જો વાત કરીએ તો હાલ મિત્રો એક સિસ્ટમ છે અરબી સમુદ્રમાં અને ગુજરાતની નજીક છે બની છે, અને આ સિસ્ટમ છે આવી રીતે કંઈક ઝડપથી મિત્રો અહીંયા છે ગુજરાત ઉપર આવી અને વિખાઈ જાય છે, જેને કારણે મિત્રો ગુજરાતની અંદર આજના દિવસે મિત્રો વાદળછાયું વાતાવરણ છે જોવા મળી શકે છે. કેટલીક જગ્યાએ મિત્રો ઘાટા વાદળો પણ આવી શકે છે અને તેને કારણે મિત્રો વરસાદ એટલે કે છાંટા પડે તેવી પણ શક્યતા છે. પરંતુ હાલ મિત્રો જોવા જઈએ તો કોઈ પણ વિસ્તારમાં વરસાદ પડે તેવી કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. બપોર પછી પણ મિત્રો ખાસ કરીને કચ્છ, જામનગરની આસપાસના વિસ્તારોમાં તેમજ મધ્ય ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રની અંદર ઘાટા વાદળો જોવા મળી શકે છે. પરંતુ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને કોઈ મિત્રો શક્યતા નથી. ત્યારબાદ આપણે મિત્રો જોવા જઈએ તો ચૌદ તારીખનો મેપ જોઈ શકો છો, ગુજરાતનું વાતાવરણ છે એકદમ ક્લીન છે. ત્યારબાદ મિત્રો આગામી સમયમાં પંદર તારીખ, સોળ તારીખ, સત્તર તારીખ, અઢાર તારીખ, ઓગણીસ તારીખ અને વીસ તારીખેનો મેપ પણ જોઈ શકો છો. કોઈ પણ વિસ્તારની અંદર ખાસ કરીને વરસાદ આવે, કોઈ મોટી સિસ્ટમ આવે કોઈ શક્યતા નથી. હળવો વરસાદ ચાલુ રહેશે. મિત્રો ખાસ કરીને પોષ અને મહા મહિનો ચાલુ થયો છે, આ મહિનાની અંદર મોટા ભાગના દિવસોની અંદર છે ખાસ કરીને ઝાકળ વરસાદ થતી હોય છે. ક્યારેક બે ત્રણ દિવસ ઝાકળ આવે અને ક્યારેક ઝાકળ ના આવે, અને ઝાકળ આવે તે દિવસે મિત્રો ખાસ કરીને તડકો વધારે તપતો હોય છે અને તાપમાન પણ ઊંચું જતું હોય છે. તેવું આ વખતે એટલે કે મહા મહિનાની અંદર ડબલ ઋતુની મિત્રો સિઝન છે જોવા મળતી હોય છે. હવે મિત્રો આપણે પવનની ઝડપની વાત કરી લઈએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, આજના દિવસે થોડીક નોર્મલ કરતાં વધારે પવન છે એ ફૂંકાઈ શકે છે.
વહેલી સવારે મિત્રો એકદમ નોર્મલ પવન હશે. ખાસ કરીને પોરબંદર, ઓખા અને નલિયાને બાદ કરતાં સંપૂર્ણ ગુજરાતની અંદર સત્તરથી લઈને વીસ કિલોમીટરની આસપાસનો પવન ફૂંકાશે, પરંતુ બપોર પછી મિત્રો આ પવનની ઝડપ છે એ વધી જશે. અહીં તમે જોઈ શકો છો બત્રીસ, નલિયાની બત્રીસ, તેત્રીસ, તો ખાસ કરીને પવનની ઝડપ છે એ નોર્મલ કરતાં થોડીક વધારે રહી શકે છે. ચૌદ તારીખે મિત્રો તમે જોઈશો, ચૌદ તારીખે બપોર પછી ખાસ કરીને કચ્છ, જામનગર, હળવદ, રાજકોટ, પોરબંદર, નલિયા, ઓખા, જુનાગઢ, ઉના અને ભાવનગર, એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપે તેજ પવન ફૂંકાય તેવી શક્યતા મિત્રો હાલ તમે જોઈ શકો છો. તેર તારીખથી મિત્રો વધતા ઓછા પ્રમાણની અંદર છે, ખાસ કરીને પવનની ઝડપ રહેવાની છે. ક્યારેક પવનની ઝડપ વધી જશે, ક્યારેક પવનની ઝડપ ઓછી થઈ જશે, પરંતુ મિત્રો ખાસ કરીને નોર્મલ કરતાં થોડોક વધુ તેજ પવન ફૂંકાય તેવી શક્યતા છે. અહીં તમે જોઈ સોળ તારીખે સંપૂર્ણ ગુજરાતમાં પાંત્રીસ કિલોમીટરની ઝડપે પવન તેજ પવન ફૂંકાય તેવી શક્યતા રહેલી છે. તેજ પવન હશે મિત્રો ત્યારે ગરમીની આપણને રાહત મળશે, બહુ વધારે ગરમી જોવા નહીં મળે. પરંતુ અહીંયા અઢાર તારીખનો પવન જોઈ શકો છો, જૂનાગઢની અંદર પિસ્તાલીસ, રાજકોટમાં તેતાલીસ, ભાવનગરમાં ચાલીસ, એટલે કે ખૂબ જ તેજ પવન છે એ મિત્રો ખાસ કરીને અઢાર તારીખની આસપાસ જોવા મળે તેવી શક્યતા છે. અને જેને લઈને તાપમાનનો જે પારો છે એ ખાસ કરીને નીચો આવે તેવી પણ શક્યતા છે. આમ જોવા જઈએ તો નોર્મલ કરતાં વધુ પવન છે અઢાર તારીખ પછી જોવા મળે. અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્ર ઉપરથી આવતો તેજ પવનોને કારણે મિત્રો અપર લેવલની અંદર ખાસ કરીને ભેજ આવવાને કારણે મિત્રો ખાસ કરીને પવન પણ જોવા મળી શકે છે. તો ખાસ કરીને પવનની વાત કરીએ અઢાર તારીખ પછી મિત્રો ખાસ કરીને ખૂબ જ તેજ પવન રહેશે અને તે પહેલાં મિત્રો ખાસ કરીને ચૌદ તારીખે પણ સારો પવન જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરીએ તો અહીંયા મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો વહેલી સવારે સાત વાગ્યાના તાપમાનની આપણે વાત કરીએ તો ખાસ કરીને સુઈગામમાં ચૌદ, પાલનપુરમાં પંદર, મહેસાણામાં પંદર, અમદાવાદમાં સત્તર, હળવદમાં પંદર, રાજકોટમાં સત્તર, ખાવડા નલિયાની અંદર પંદર ને સત્તર, એટલે કે હજુ પણ વહેલી સવારે મિત્રો ઠંડીનો અહેસાસ જોવા મળે. અને ખાસ કરીને બપોરે મિત્રો જોવા જઈએ તો ઓગણત્રીસથી લઈને જૂનાગઢમાં એકત્રીસ, ભાવનગરમાં ત્રીસ, વડોદરા, અમદાવાદની અંદર ત્રીસ ડિગ્રી, એટલે કે બપોરે મિત્રો ગરમીની અસર થાય. આ બાજુ પંદર તારીખથી મિત્રો ધીમે ધીમે ગરમીનો પારો જે છે મિનિમમ તાપમાન છે મિત્રો ખાસ કરીને ઉંચકાશે. જે પહેલાં બાર તેર ડિગ્રી હતું તેની જગ્યાએ હવે પંદર અને ધીમે ધીમે સત્તર અને ઓગણીસ ડિગ્રી સુધી મિત્રો જોવા મળશે. અને બપોરનું તાપમાન પણ ધીમે ધીમે અહીંયા તમે જોઈ શકો છો વધારો થશે, ત્રીસ, એકત્રીસ, અમદાવાદ અને વડોદરાની અંદર ત્રીસ ડિગ્રી. જ્યારે જ્યારે મિત્રો પવનની ઝડપ ઓછી હશે ત્યારે તાપમાનનો પારો છે એ વધારે ઊંચો જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો ગુરુવારે બત્રીસ ડિગ્રી, રાજકોટમાં એકત્રીસ, જુનાગઢમાં બત્રીસ, હળવદની અંદર, અમદાવાદ, મહેસાણામાં એકત્રીસ ડિગ્રી તાપમાન છે જોવા મળશે. આ સિવાય શુક્રવારનું તાપમાન મિત્રો તમે જોઈ શકો છો ચોત્રીસ ડિગ્રી વડોદરામાં, અમદાવાદમાં તેત્રીસ, રાજકોટમાં ચોત્રીસ, આ સિવાય જુનાગઢમાં ચોત્રીસ, ભાવનગરની અંદર ચોત્રીસ, એટલે કે ભારે ગરમીનો અહેસાસ મિત્રો અહીંયા તમને જોવા મળશે. અને શનિવારે મિત્રો સત્તર તારીખનું તાપમાન મિત્રો જોઈ શકો છો પાંત્રીસ ડિગ્રી અને જુનાગઢમાં તો છત્રીસ ડિગ્રી તાપમાન પણ મિત્રો બતાવી રહ્યા છે. વડોદરામાં પાંત્રીસ, અમદાવાદમાં ચોત્રીસ, એટલે કે સત્તર તારીખે મિત્રો ભારે ગરમીનો અહેસાસ થશે અને અઢાર તારીખે તેજ પવન ફૂંકાવાને કારણે મિત્રો પારાની અંદર મિત્રો રાહત મળશે. છતાં પણ અહીંયા અમદાવાદમાં ચોત્રીસ, હળવદમાં તેત્રીસ, રાજકોટમાં બત્રીસ ડિગ્રી. આ સિવાય અઢાર, ઓગણીસ, વીસ છે એ ત્રણ દિવસ છે ખાસ કરીને પવનની ઝડપ વધારે હોવાને કારણે તાપમાનનો પારો છે એ ત્રીસ અને એકત્રીસ ડિગ્રી જોવા મળશે. એટલે કે આગામી સમયની અંદર મિત્રો આપણે જોયું કે અઢાર તારીખથી મિત્રો ખાસ કરીને તેજ પવન ફૂંકાવાને કારણે ગરમીમાં રાહત મળશે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો પંદર, સોળ અને સત્તર આ ત્રણ દિવસ મિત્રો પવનની ઝડપ ઓછી હોવાને કારણે ભારે ગરમી પડશે અને આ દરમિયાન સત્તર તારીખે તો પાંત્રીસથી લઈને છત્રીસ ડિગ્રી સુધી તાપમાન પણ જોવા મળી શકે છે. એટલે કે આપણે ભેજ, વરસાદ, પવન અને ખાસ કરીને છેલ્લે ગરમીનો અહેસાસ પણ છેલ્લા આગામી દસ દિવસ સુધીની અંદર જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.